ભગવાને એવી એવી લીલાઓ કરી છે જેનાથી આપણા સંતાનોને આપણે આ સંસ્કાર આપી શકીએ. અનુજ સખા સંગ ભોજન કરહી,
અનુજ સખા સંગ ભોજન કરહી,
માતુ પિતા આજ્ઞા અનુસરહી,
માતુ પિતા આજ્ઞા અનુસરહી.
પોતાના ભાઈઓની સાથે નિત્ય ભોજન કરે છે. આપણે પણ આપણા ઘરની અંદર આ વ્યવસ્થા રાખવી જોઈએ કે પરિવારજનો સવારના સમયમાં કદાચ કામે ગયા હોય પણ સાંજે એક ટાણાનું ભોજન આખો પરિવાર સાથે બેસી અને જમે એવી વ્યવસ્થા પણ આપણે આપણા ઘરમાં રાખવી જોઈએ. માતા પિતાની આજ્ઞા હોય તે પ્રમાણે ભગવાન હવે તો માતા પિતાની આજ્ઞાનું પાલન કરતા થઈ ગયા છે. માતા પિતા કહે તે રીતે ભગવાન લીલા કરે છે. પ્રાતકાલ ઉઠી કે રઘુનાથા, માતા માતુ પિતા ગુરુ નાવહી માથા. નિત્ય દિવ્ય દિવ્ય ભગવાન બધાને સુખ આપવા લાગ્યા છે. અને પછી તો મુનિયાગમન સુના જબ રાજા,
મુનિયાગમન સુના જબ રાજા,
મુનિયાગમન સુના જબ રાજા,
મુનિયાગમન સુના જબ રાજા,
મિલન ગયે લઈ વિપ્ર સમાજ,
મિલન ગયે લઈ વિપ્ર સમાજ,
કરી દંડવત મુનિ સન્માની,
કરી દંડવત મુનિ સન્માની,
નિજ આસન બૈઠારે મિયાની,
નિજ આસન બેઠારી આની.
વિશ્વામિત્રજી આવ્યા છે એવો સંદેશો મળ્યો. સંદેશો મળતાની સાથે વિશ્વામિત્રજીના ચરણ પખાડ્યા, આગતા સ્વાગતા કરી છે, સિંહાસન ઉપર બેસાડ્યા છે, દિવ્ય માલા અર્પણ કરી છે. માલા અર્પણ કરી અને ખૂબ ભોજન પ્રસાદી એમને આપી છે અને ભોજન પ્રસાદીથી તૃપ્ત થયા અને પછી ચારે દીકરાઓને આશીર્વાદ અપાવ્યા છે. અને ચારે દીકરાઓને આશીર્વાદ અપાવ્યા અને પછી રાજા દશરથ કહે છે, કેહી કારણ આગમન તુમારા, કેહી કારણ
કેહી કારણ આગમન તુમારા,
મન કહું સુકરતન લાવ ઉબારા.
કહો સુકરતન લાવ ઉબારા.
રાજા દશરથ કહે છે વિશ્વામિત્રજીને કે બોલો ગુરુદેવ, આપ શા માટે પધાર્યા છો? આપનું આગમનનું કારણ કહો. તમે જે પણ કહેશો તે તરત જ હું આપની આજ્ઞાનું પાલન કરીશ. અને તરત જ વિશ્વામિત્રજી કહે છે, શું કહે? અસુર સમૂહ સતાવહી મોહી,
અસુર સમૂહ સતાવહી મોહી,
મેં જાચન આયઉ નૃપ તોહી,
મેં જાચન આયવ નૃપ તોહી,
અનુજ સમેત દેહુ રઘુનાથ, અનુજ સમેત
અનુજ સમેત દેહુ રઘુનાથ,
રઘુનાથ, નિશિચર વધ મેં હો બસનાથ, નિશિચર
નિશિચર બધ મેં હો બસના.
હો બસનાથ. કહે છે, હું તમારા જોડે આવ્યો છું કારણ કે અસુરો ખૂબ સતાવે છે અને અસુરો એટલું બધું યજ્ઞનો વિધ્વંસ કરે છે કે અમને યજ્ઞ નથી કરવા દેતા. માટે તે યજ્ઞની રક્ષા કરવા માટે, એ નિશિચરોનું કલ્યાણ કરવા માટે હું તમારા ત્યાં આજે અનુજ સમેત દેહુ રઘુનાથા, અનુજની સાથે રઘુનાથજીને લેવા માટે હું આવ્યો છું. તો કૃપા કરી અને આપ મને તમારા રઘુનાથ સહિત તમારા દીકરા મને આપો, હું એમને લેવા માટે આવ્યો છું. અને રાજા દશરથજી આ સાંભળી અને દ્રવિત થઈ ગયા, કંપી ઉઠ્યા છે કે મારા બંને નાના નાના બાળકો છે અને નાના નાના બાળકોને હું આપીશ એ કેવી રીતે આ અસુરોનું કલ્યાણ કરી શકશે? કહે છે, તમે બીજું કંઈ માગો ને, તમે બીજું કંઈ માગશો તો હું તમને પ્રદાન કરીશ, પરંતુ તમે મારા બંને બાળકોને ન માગશો. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
વિશ્વામિત્રજી કહે છે, મને કેવલ તમારા બંને બાળકો જોઈએ છે. અને પછી જ્યારે રાજા દશરથ માની ગયા અને રાજા દશરથને વશિષ્ઠજીએ અનેક રીતે જ્યારે સમજાવ્યા, ત્યારે રાજા દશરથે અતિ આદર દો તનય બોલાય,
અતિ આદર દો તનય બોલાય,
હૃદય લાય બહુ ભાતિ શિખાય,
હૃદય લાઈ બહુ ભાતિ શિખાય.
મેરે પ્રાણનાથ સુત દો,
મેરે પ્રાણ નાથ સુત દો,
તુમ મુનિ પિતા આન નહીં કો,
તુમ મુનિ પિતા આન નહીં કો.
બંને બાળકોને બોલાવ્યા રાજા દશરથજીએ. દશરથજી, વિશ્વામિત્રજી, વશિષ્ઠજીની સામે બંને બાળકોને પોતાના પ્રાણ જેવા રામ અને લક્ષ્મણને કહે છે કે બેટા, હવે આજથી તમારા પિતા આ વિશ્વામિત્ર, ગુરુરર્થે ત્યક્ત રાજ્યો. અને હવે વિશ્વામિત્રજી કહે, બેટા તેમ તમે કરજો. અને ગુરુજીના ચરણોમાં શીશ નમાવી પુત્રો વિશ્વામિત્રજીને સોંપી અને ભગવાન ગયા છે કૌશલ્યાના ભવનની અંદર, બધી માતાઓના ભવનની અંદર શીશ નમાવી પગે લાગી અને પછી આવ્યા છે. અને પછી તો શ્યામ અને ગૌર વર્ણના બંને ભાઈ વિશ્વામિત્રજીની સાથે જેમ અયોધ્યાનો ખજાનો કોઈ લૂંટાઈ અને જઈ રહ્યું હોય તેવી રીતે બંને ભાઈ જઈ રહ્યા હતા. અને અયોધ્યાના વાસીઓ ભગવાનના ચરણોમાં વંદના કરતા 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 એમને પ્રાર્થના કરી રહ્યા હતા. અને પછી તો ભગવાન વિશ્વામિત્રજીની સાથે ચાલતા ચાલતા નીકળી ગયા છે.